તો ઈમાનથી મિત્રો, જય માતાજી. તો આજે ભાઈ આપણે વિડીયોની શરૂઆત કર્યા પહેલા હું તમને જણાવી દઉં કે આપણે જવાના નહીં અમદાવાદ, જ્યાં તમારા મનગમતા ઇન્સ્ટાગ્રામના સ્ટાર જોવા મળશે, સિંગર જોવા મળશે. તો છેલ્લે સુધી વીડિયો જોઈજો. અને વિડીયોમાં એક બીજી વાત હું તમને કહી દઉં મારા ભાઈઓ, કે આપણો વીડિયો જે છેલ્લે સુધી જોઈશે અને લાસ્ટમાં હું એક પ્રશ્ન પૂછીશ અને જે એનો સાચો જવાબ આપશે એને આપણા તરફથી એક ઇનામ મળી આવશે. બરોબર? ઇનામ ભાઈ ગમે તે મળી આવે, મોજ આવી જાય એવી મળી આવે જેવા તમારા બાઈક. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને જે મારો પ્રશ્નનો સાચો જવાબ આપશે કોમેન્ટ્સ કરી દેવાની, બરોબર? એ લાસ્ટમાં હું તમને બધું સમજાવી દઉં છું. તો ફટાફટ આપણો વીડિયો જો આખે આખો, કાપતા નહીં, નકર ખબર નહીં પડે. પહેલી છેલ્લી વાત, ઇનામ જોતું હોય તો. તો ચાલુ કરીએ આપણે વીડિયો. નાસ્તો બાસ્તો કરી નાખી તમને. તો આપણે પહોંચી જશે ગ્રાઉન્ડમાં ને આ છે ગ્રાઉન્ડ. ઓહો, મેં તો ગ્રાઉન્ડ તો એક નંબરના પેટનું હો, મજા આવશે. મેં તો બધા હશે, દેખાતા નહીં કોઈ, ક્યાં ગયા? ઓહો, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ, લાંબુ લડી હરિયાળી ક્રાંતિ, વાહ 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 વાહ. ચાલો
તમે જોઈ શકો છો Mansukh Thakor આવી ગયા, ટિકટોકના સ્ટાર. મિહિરભાઈ આવો આવો, અહીંયા અમારે બ્લોગ ચાલુ જ છે. ઇધર કો આ જાઓ.
મજામાં બધા
પૂરાભાઈ, પૂરાભાઈ.
રૂપાળા લાગે હે અમે બધા, બલાડા લાગે.
આ આપણે તો કી જાય છે બલાડા, એમાં તો ના જ નહીં.
તમારું થઈ ગયું ને બાકી? હા, આવ્યો ભેગું થઈ ગયું. તો આપણે ગ્રાઉન્ડમાં પહોંચી જઈએ, બધા પણ પહોંચી ગયા છે. વિડીયોમાં જોતા રહેજો. અને આપણને મળી ગયું છે આપણું ટી શર્ટ. તો ટી શર્ટ બી શર્ટ પહેરીને હવે લાગી છે આપણને શું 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 કરવા માટે. ઓ Karan Arjun છે. આપણે ભાઈ પહેલાં તો Karan Arjun આગળ જઈએ, પીપી બીપી કરવાનું કહીએ ભાઈ, એને જોયું છે, આપણે જોયું છે નહીં. હાલો તાણે જઈએ, આખો વીડિયો જોતા રહેજો.
પેલા તો નકા ઊભા ઊભા એમ કરી જતા, જો ના જોયું હોય તો. એ ભાઈ દારૂ જો ને, આ હું ગાલ્યું ને. હા, તો પછી અર્જુન ક્યાં? આ ચેક કરેલો. એ આ લાંબો શેર કરેલો આજે. બંધ કર, બંધ કર. કેન્સર વાળું જોવા તો દે. નવું હે મારું. હા, એટલે આ તો ચાલુ થાય, પાણી આવે. મારા બેટા, અરે કોકનું ટાપણતા છે અરે. આપણે બધી સગવડ લઈને આવ્યા હો મનસુખભાઈ.
થઈ ગયું? હે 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 હે.
સુગંધ હારી આવે. મને દે ને.
એ પણ માથાનો છે.
સમજેરું મોટી નહીં જાય ને બધું. આયા તો મને સાચું કહું ને, જરાય નહીં આવડતું.
ઈમાનથી મિત્રો આપણા હો
આપણે
મને નહીં આવડતું ભાઈ.
ફેવરેટ સિંગર છે ભાઈ.
આપણા હું તો ભલે આમ ફિલિંગમાં આમ દડો પકડવા રાખ્યો ને બહુ થઈ ગયું.
એક એક ગીત થઈ જાય યાર, એક ગીત.
ઇંતજારમાં તમારા શું મારી નાખશો, અમે મરી જઈશું, શું ત્યારે આવશો? આંખો જોવે છે તમારી રાહ, તમે આવશો કે નહીં?
હા હા હા, આવું તો આવે, નકર હું તો જવાનો નહીં આગળ, બરોબર?
ના હોય.
કઈ વાંધો ને મારા. ઓહો હો હો, કેજીએફ તો રોલા પડી જવાના હે. આજ તો લગભગ દડો ક્યાં ગયા હો?
સાચું સાચું.
આપણે હેલિકોપ્ટર ક્યાં ગયું?
એ મૂકીને આવ્યો આપણે.
એ હું યાર, અંબે એમ તો સેમ ટીમમાં હો. એ હે હે બહુ તેજ વરે હો. મિત્રો, તો આ ભાઈ આયા હે, આ વિશુભાઈ મારી ટીમમાં હે, આ ભાઈ અલગ ટીમમાં હે. કઈ કેવા માંગતા હતા શું ભાઈ?
તો એને પૈસા ખવડાવી દઈએ તો ફૂટી ફૂટી જાવ તો આમ સારું રહેશે.
આપણે ભાઈનો ભાવ
કેટલા પૈસા આવશે? કેટલા લેશો બોલો ને આપણે.
એક કામ કરો ને, 2000 આપજે ને, અમે 2000 1000 લઈ લેવું નહીં?
500 500 રાખો.
હાલ ભાઈ, હાલ 500 500, હાલ ભાઈ 500 માં ડન ફિક્સ થઈ ગઈ છે મેચ, બરોબર?
500 ડન, ફાઇનલ. ઓકે ચલો ફ્રેન્ડ, ડીલ ફાઇનલ હો ગઈ.
તો હું કે તમે રમવા આવ્યો હો બધા?
લે હું ના
હા, જમવા આયા ભાઈ, રમવા નતા આયા.
એવું હે ને?
ભાઈ, આપણે ધોવાયા હો.
શું ધોવાનું ઈ તો કહો.
આ ભાઈ તમારી ભાઈ હા હે ને, તમે આ બધું રહેવા દો મનસુખભાઈ.
એવું હા તો બરોબર.
અને હે ને હા, જો હું હે ને 12 દડામાં 36 રન નો દઉં ને તો મારું નામ હે બાબા ભૂરો નહીં. હા જોઈ લેજો, બાકી હે ને હારવાનું થાય હો, જીતવાનું થતું જ નથી.
હા મોજ. હા
હા ઈમાનથી,
ઈમાનથી હે.
સાચી વાત છે.
કારણ કે એમાં હે ને જો,
એટલે આપણે રમવાનું હતું, એ હું તો ભૂલી ગયો, મેં કીધું ફરવા આવ્યો.
અરે એમાં એવું હોય તમે જીતી જાવ ને તો પાછું તમારે થોડુંક વધારે દોડવું પડે, ફરી પાછું થોડુંક વધારે દોડવું પડે, અને દોડતા દોડતા
ના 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 ના, પણ આપણી ટોપી હોનાની હે કે કઈ? એ ઓલી ટોપી પડી ને કોણ લઈ જાય ખબર?
ઈ જે લઈ જાય.
ભાવેશભાઈ. હું નથી બેઠો અહીંયા, આપણે હું નથી બેઠો પણ
એ આપણો બેનો ભાગ, આપણો બેનો ભાગ ઇધર તો આવી જાઓ. હાલો બેનો ભાગ,
ભાઈ ખોટે ખોટા બાજુમાં તમે પછી આવા તડકાના ઝાડા થઈ ગયા ને તો અહીંયા ગ્રાઉન્ડમાં પીડે પટ્ટા થઈ જાય, પડા પટ્ટા.
મારે તો યાર ગ્રેન્ડર લઈને આવ્યો હું, 4-5 કટકા કરીને આવડા આવડા લઈ જવાના.
હાલો આવતો રહ્યો.
એટલે આમ જવું પડે.
લાસ્ટમાં આપણે શું કીધું તું?
કેરીનો રસ,
એ કેરીનો નતો યાર, શેરડીનો હતો યાર.
શેરડીનો ક્યારીનો શેરડીનો હતો, શેરડીનો.
શેરડીનો હતો. ઓકે ઓકે, કેળા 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 કેળા
હા
કેળાનો ના હોય,
નતા ને? કેળા બે.
એ આને કેળું યાદ આવતું લાગે હે.
કેળાનો નતો.
આ કઈ કઈ વાંધો નહીં, આજ તો રમવાનું છે.
આપણે ચાલુ રાખો, આપણે ચાલુ રાખો.
મોજ કરીએ, મોજ કરીએ.
હા, આ મોજ કરો જલસા.
કાપા કાઢવાના હે, બીજું કઈ નહીં કાઢવાનું આમાં. રેડી?
હા
આના કરતા ઓની ઉપર થાય તો વધુ સારું.
ઓકે,
150 તો હું એમ તો ઊંઘમાં હું તો આમ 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 લૂંટતો લૂંટતો કરી નાખ.
150. તમારે કેટલો વિચાર હે?
400 કહી દો ને આપણે તો.
500 કરી દઈશું આપણે.
અરે હાલો, તમ તાર આજથી આજ કાપીએ.
ફેંકવામાં કોનું જાય છે?
આમ કોનું જાય ભાઈ?
હા,
એક તમારી ભાષામાં કોઈક મસ્તિકાનો તમારો જે ફેવરેટ ડાયલોગ હોય એ ગઈ નાખો આમાં એક.
અમારા ભૂરા ભાઈ પહોંચી ગયા છે ક્રિકેટ ગ્રાઉન્ડમાં.
અને સ્પેશિયલ હું કહી દઉં ને તો આજ 2 ઓવરમાં જો 36 રન ન દઉં ને તો મારું નામ એ બાબા ભૂરો નહીં.
વાહ મોજો,
ઠોકો તાલી ઈમાન શું કેવાનું થાય?
સાચું ઈમાનથી.
હા તઈ યાર, કેવો લાગ્યો વિડીયો? અને મેં જેમ કે કહ્યું હતું કે છેલ્લે હું એક પ્રશ્ન પૂછીશ, એનો સાચો જવાબ આપશે એને એક ઇનામ આપીશ. તો આપણો પ્રશ્ન છે કે મારા ટી શર્ટની પાછળ એક નંબર લખેલો છે, તો એ નંબર કેટલા છે? ફટાફટ કોમેન્ટ્સ કરી દેવાની અને વિડીયોની લિંક શેર કરવાની, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દેવાની અને મને મેન્શન કરી દેવાનો. જે સાચો જવાબ આપશે શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ કરી દેશે એને આપણા તરફથી ઇનામ મળી આવશે. તો ફટાફટ ચલો કરી દો કોમેન્ટ, શેર ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને સ્ટોરી કરી દો મેન્શન, એટલે તમને મળી જાય તમારું ઇનામ. જય માતાજી.